ભુજ ખાતે શંકાસ્પદ 51 જેટલા આરોપીઓના ઘર ચેક કરાયા... ભુજ ખાતે પશ્ચિમ કચ્છ પોલીસની ટુકડીઓ દ્વારા શરીર અને મિલકત સંબંધી ગુનાઓને અંજામ આપનારાઓ પર વોચ રાખવા 51 જેટલા આરોપીઓના ઘર ચેક કરાયા... સરહદી કચ્છ જિલ્લામાં શરીર સંબંધી અને મિલકત સંબંધી ગુનાઓને અંજામ આપનારા આરોપીઓ પર વોચ રાખવા બોર્ડર રેન્જ આઇ.જી. ચિરાગ કોરડિયા દ્વારા સૂચના અપાયા બાદ ડીઆઈજી અને પશ્ચિમ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ પશ્ચિમ કચ્છ પોલીસની ભુજ એ ડિવિઝન, બી ડિવિઝન, એલસીબી, એસઓજી તથા parole furlough team, traffic police, Madhapar police તથા ભુજ પોલીસ હેડક્વાર્ટર્સ અધિકારી મળી કુલ 12 જેટલા અધિકારીઓ અને 117 જેટલા કર્મચારીઓ દ્વારા ભુજ ખાતે 51 જેટલા અલગ અલગ શરીર સંબંધિત અને મિલકત સંબંધિત ગુનાઓમાં અગાઉ પકડાઈ ચૂકેલા આરોપીઓના ઘર રહેઠાણની તલાશી લેવાઈ હતી, જેમાં 21 જેટલા શંકાસ્પદ ઇસમોના ડોક્યુમેન્ટ ચેક કરાયા હતા. આ ઉપરાંત 21 જેટલા શંકાસ્પદ વાહનો ડિટેઇન કરાયા તથા 150 એનસી કેસ કરી રૂપિયા 63,700નું દંડ કરવામાં આવેલ હતું. 183 જેટલા વાહનો ચેક કરાયા હતા અને તમામને અધિકારીઓ દ્વારા ખાસ સૂચનાઓ આપી ચેતવણી પણ અપાઈ હતી. આ કામગીરીમાં એલસીબી, એસઓજી, પેરોલ ફરલો સહિતની પોલીસની ટીમો જોડાઈ હતી.